જો મિત્રો, આ ત્રણ ફૂટ થયું છે. મીટર ઓગણચાલીસ ઇંચે મીટર થાય, પણ આ લોકો ઘડીસોર હોય એટલે તમને એમ કે આ મીટરનું કાપડ છે, પણ ત્યારે ઘડી મારો ને ત્યારે ખબર પડે કે આ ત્રણ ત્રણ ફૂટે આ કાપડ છે. બાકી એક બે ને ત્રણ, ત્રણ ઇંચ મીટરે મીટર આ ત્રણ ત્રણ ઇંચ ઓછું આવે. એટલે કે આપને મીટર કે લખી દે કે આટલા મીટરનો ભાવ આટલા રૂપિયા છે, પણ મીટરમાં આ છોર હોય એટલે એ ધ્યાન રાખીને લેવાનું કે કેવું ફૂટ મારીને જોઈ જવાનું. અને આમાં તો આપણે ઓછું છે એટલે પૈસા કાપી નાખ્યા હતા થોડાક. બાકી આનું મીટર જોઈ અને મીટર કે એટલે મીટરના જ પૈસા દેવાના અને મીટરનું જ માપ લેવાનું. ઓગણચાલીસ ઇંચે મીટર થાય એટલે એ રીતે આપણે જોઈ અને પૈસા દેવાના અને જોઈ લેવાનું. મીટર મારો તો જ ખબર પડશે, નકર કે કાં તો મીટર જ છે એમ કે છે. મિત્રો જો નવા ઉલેસ છે, જો એ કાપડ એવું પસંદ કરવાનું, અહીંયા ડિઝાઇન હોય એવી અહીંયા ડિઝાઇન હોવી જોઈએ તો કાપડ સરસ લાગે અને સારી ઝાલર લાગે. હવે આ કાપડની ડિઝાઇન કરવાની છે, આમાં ઝાલર મારવાની છે અને આ નવું કાપડ છે અને છ પટ્ટા પડશે, એકના છ પટ્ટા પડશે. કેસરી કલર કાપડ છે, એકદમ ભગવો સરસ લાગે આ કાપડ. નવા ટ્રેન્ડમાં અત્યારે આ સારું હાલે છે કાપડ. અત્યારે આ કાપડ કાપી અને આને ઝાલર લગાડવાની છે. નવા ઉલેસ બને એમ છે, ઓર્ડરના છે, એને કરી આપવાની છે. જો આ તમે જોઈ રહ્યા છો, આ નવા ઉલેસને ઝાલર લાગે છે. આ રીતે ચીપટો મારતો જવાનો અને ઝાલર લગાડતી જવાની છે. આ નવા ઉલેસને ઝાલર ફિટ થાય છે. કાપડ કલર સરસ મેચિંગ થઈ ગયો છે.